મહાપ્રભુજી ઉપદેશ આપીને સમજાવ્યા કે ઠાકોરજીનું જેના હાથનું રૂચે એના હાથે સેવા કરાવવી. બેઠકજીમાં પણ જઈએ ને આપણે, બેઠકજીમાં તમે 25 જણા ભેગા મળીને ગયા હો તો જરૂરી નથી કે 25 જારીજી જ ભરાય. આ વિવેક રાખવાની, ભક્તિની મેચ્યોરિટીની જે વાત કરું છું, સમાજે mature થવાની જરૂર છે. મહાપ્રભુજી હજી જારી લેવા જાય ત્યાં તો પેલો લઈ લે, પાછી બીજી ભરીને મૂકી. મહાપ્રભુ ચલો આ લઉં, આ લેવા જાય તો ત્રીજો લઈ લે. આવું 10-15 વાર કોઈ આપણી જોડે કરે ને તો આપણે જ કહીએ મારે પીવી જ નથી, લઈ જાઓ પાછી. આપણે આવું જ કહીએ ને, કોઈ તમને જલ આપીને પાછું લઈ લે, જલ આપીને પાછું લઈ લે. એટલે જરૂરી નથી, આ કોઈ કર્મકાંડ નથી કે તમારા હાથે કરો તો જ તમને પુણ્ય મળે. પુષ્ટિ માર્ગનો વિવેક શું છે? જે વધારે સેવામાં પહોંચતો હોય, સાધારણ શબ્દોમાં કહું તો જે હાથને ઠાકોરજી ઓળખતા હોય એવા વૈષ્ણવને આગળ કરો. એમાં જરૂરી પણ નથી કે ઉંમરમાં મોટા હોય એના હાથે જારી ભરવી. આ લૌકિકતામાં લૌકિક કાર્ય કોઈ બી કરો તો એમાં ઉંમરમાં મોટા હોય એને આગળ કરો. પણ અલૌકિક કાર્યો જ્યારે કરતા હોઈએ ત્યારે જે સેવામાં મોટો હોય એને આગળ કરાય. જે અધિક સેવા પહોંચતો હોય, જે અધિક ભગવત નામ લેતો હોય, જે અધિક લાડ લડાવતો હોય ઠાકોરજીને, એના આગળ કરી અને એને હાથ લગાવવાનો ક્રમ છે. અને એટલા માટે હવે જ્યારે પણ તમે બેઠકજીમાં જાઓ તો થોડીક મેચ્યોરિટી લઈને જજો. ભક્તિમાં mature થવાની બહુ જરૂર છે. ત્યાં કઈ રીતે સેવા કરવી એનો વિવેક જાળવવો, મહાપ્રભુજીની સન્મુખતા બનાવી રાખવી. એ ચોતરાજીમાં મહાપ્રભુજી બિરાજે છે એનો વિવેક રાખવો. અને એટલા માટે આખું ગ્રુપ ગયું હોય ત્યારે બધા વતી બને તો એક જ જારી ભરો. એ રીતે જ ગિરિરાજજીમાં તમે બધા જ ગયા હો, જરૂર નથી કે બધા જ લોટો ભરી ભરીને દૂધ ચડાવે. સાથે મળો, ભેગા દૂધ કરો, બધાની કણિકા કણિકા દ્રવ્ય અંગીકાર થાય અને એનાથી લાઈ એક જણ કરે, બધા હાથ લગાવે. હાથ લગાવો તમારી સેવા પહોંચી જ જાય છે. જેમ કર્મકાંડમાં સંકલ્પ કરવાથી એ કર્મનું ફળ મળે છે, એમ અહીંયા કોઈ ભક્તને હાથ લગાવો તો આપણી સેવા પહોંચી જાય ભગવદીને લગાવે. પણ ક્યાં સુધી આપણા સમાજમાં એવું જ ચાલશે કે બસ દે ધક્કા, દે ધક્કા, દે ધક્કા, અને જારીજી ઘણીવાર ઢોળાઈ જાય ચોતરાજી પર ને બધું બગડી જાય, નામ થાય, જારી કેવી રીતે ભરી ન ભરી. તો થોડી મેચ્યોરિટીની જરૂર છે, સમાજે કરવું જોઈએ. અને જ્યારે જાણવા મળે ત્યારે પોતાની જાતમાં સુધારો કરવો જોઈએ. પણ આપણને તો શું પેલો ઓડકાર ત્યારે જ આવે ભક્તિનો કે મેં મારા હાથે ભરી.
તો ખાલી ધરવું ભરવું એ પુષ્ટિ માર્ગ નથી, કઈ રીતે ભર્યું, કઈ રીતે ધર્યું એનું મહત્વ છે. એટલે સમાજે ધીમે ધીમે હવે આટલા આટલા સત્સંગો આપણે સાંભળીએ, વલ્લભકુલની વાણી સાંભળીએ, વાર્તા સાહિત્ય વાંચીએ, ત્યારે થોડુંક mature થવું કે આપણે કઈ રીતે આપણા તીર્થોમાં, આપણા ધર્મસ્થાનોમાં, આપણી હવેલીઓમાં આપણે જઈએ ત્યારે આપણો વ્યવહાર કેવો હોવો જોઈએ, કઈ રીતે બેસવું, કઈ રીતે ઉઠવું, કઈ રીતે બોલવું, આ બધાનો વ્યવહાર છે. ઠાકોરજીના દર્શન ખુલ્યા હોય ને અહીંયા બે જણા એવા મોટે મોટેથી વાત કરતા હોય, કમથી કમ એટલો સંકલ્પ લેશો કે ઠાકોરજીના દર્શન કરવા હવેલીમાં ગયા હો ત્યારે ઠાકોરજીની સામે મોબાઈલ પર વાત નહીં કરો. આજે તમને પ્રાઇમ મિનિસ્ટર જમવા બોલાવે યા મળવા બોલાવે, એની જોડે બેઠા હો ને કોઈ ફ્રેન્ડનો ફોન આવે તો તમે ફોનમાં વાત કરો, કાં તો સ્વિચ ઓફ કરીને જાઓ ને. અરે પીએમ જોડે બેસવાનું છે, તો એક દેશના પીએમ માટે આટલો આદર, તો જગતનો જે નાથ છે એની સાથે મુલાકાત ચાલી રહી છે તો બીજા જોડે વાત કરવાની હોય. એક તો મંદિરમાં ને બીજું એક જે ખૂંચે છે મને, એક સ્મશાનમાં જ્યારે ગયા હો ને ત્યારે પણ બને તો મોબાઈલ પર વાત ના કરતા. મૃત્યુને પણ આદર આપજો. કોઈની છેલ્લી યાત્રા ચાલી રહી છે અને એ દેહ છોડી અને ભગવત ધામમાં ગયો છે, એ ઘડી જે દરેકના જીવનમાં આવવાની છે, દરેકના જીવન, મૃત્યુને પણ રિસ્પેક્ટ આપો. બને તો એ સમયે પણ એ રીતે ન થાય તો સારું, સાચવી લે. થોડોક વ્યવહાર અને થોડોક આદર રાખવો અમુક સંજોગોને, અમુક પરિસ્થિતિઓને. તો આમ એ વિવેક રાખવો જોઈએ. હવેલીમાં હોઈએ ત્યારે, ઠાકોરજી આગળ ઊભા હોઈએ ત્યારે કઈ રીતે બેસાય, કઈ રીતે વાત થાય, કઈ રીતે બોલાય. વ્રજમાં પણ જ્યારે જાઓ, બને તો જ્યારે ગિરિરાજજીની પરિક્રમા કરતા હો તમે, ત્યારે કોઈ લૌકિક વાત વગર પરિક્રમા કરીશ એવો સંકલ્પ લઈને પરિક્રમા કરજો કે જ્યાં સુધી પરિક્રમા પૂરી નહીં થાય ત્યાં સુધી હું કોઈ લૌકિક વાત નહીં કરું. આપણે બીજા બીજા નિયમ લઈએ કે ચપ્પલ નહીં પહેરું, આ નહીં ખાવું, પેલું નહીં કરું ને આમ કર, એ નિયમ લઈએ. પણ શ્રી ગિરિરાજજી છે ને અખંડ ભગવદ નામ લઈ રહ્યા છે, એમના કણ કણમાંથી ભગવત ધ્વનિ ગુંજી રહી છે. અને જ્યારે આપણે એમની તરેટીમાં લૌકિક બોલીએ છે તો એમની ભક્તિમાં એમને વિક્ષેપ પડે છે. આ ભગવદીઓને શ્રમ પડે છે. કંઈક લૌકિક કાનમાં પડે તો એમને શ્રમ પડે, કારણ કે એટલી વાર ભગવત નામ ભૂલાય છે. એટલે બને તો આપણે નથી લઈ શકતા, પણ જે આવા અલૌકિક ભગવદી જનો પ્રગટ ગિરિરાજજી રૂપે બિરાજમાન છે, જે અખંડ ભગવત ભજન કરી રહ્યા છે, કમથી કમ એમની ભક્તિમાં વિક્ષેપ નહીં પાડીએ એ રીતે હું પરિક્રમા કરીશ.
ગિરિરાજજી પાસે જાઓ, જરૂર નથી કે દૂધ જ ચડાવી રાખો, એ તો પૂજાની વિધિ છે. એમના જેવો ભગવદી તમને ક્યાં મળશે? બને તો એમની તરેટીમાં બેસી પુરુષોત્તમ સહસ્ત્રમના પાઠ કરો, અનેકવિધ પ્રભુના ગુણગાન કરો. ગિરિરાજજી દૂધ ચડાવવા કરતા પણ ભગવત ગુણગાનથી વધારે પ્રસન્ન થશે. કારણ કે દૂધ ચડાવવું એ તમારા મનની પૂજા છે, પણ એમની પ્રસન્નતા તો ભગવત ગુણગાનમાં છે. એટલે જ્યારે વ્યક્તિઓનું સામર્થ્ય વધે ને ત્યારે સમાજમાં વિવેકની વધારે જરૂર પડતી હોય છે. ત્યારે સમાજનું સામર્થ્ય વધી ગયું હોય ને, હવે બધાની તાકાત છે કે 100-100 લીટર ચડાવી શકે, પણ હવે ચડાવીને તમે ગિરિરાજજીને શ્રમ આપો છો, કારણ કે 100 લીટર ચડાવ્યું એમાં દૂધ કેટલું હતું એ પ્રશ્નાર્થ છે. હવે તો એ દૂધે હતું કે નહીં તમે વિચાર તો કરો. તમે કલાક પહેલા કોઈને એમ કહો કે 100 લીટર દૂધ જોઈએ, પેલો કે હા હો જાયગા, તો વિચાર કરો 100 લીટર દૂધ કાઢવા માટે કેટલી ગાયો જોઈએ અને કલાકમાં ક્યાંથી લઈ આવે? ચિંતન તો કરો, વિચાર તો કરો. એટલે હવે બહુ પૂજનમાં પડવા કરતા આધિદૈવિક સ્વરૂપોનો આનંદ લેતા શીખો, જે મહાપ્રભુજીને, ગુસાઈજીને, ભગવદીઓ આપણને શીખવાડ્યું છે. એમના આધિદૈવિક સ્વરૂપો શું છે, એનો અનુભવ આપણને કઈ રીતે થાય, એ ગિરિરાજજીનું ગિરિરાજત્વ આપણને કેમ ફીલ થાય, એનો પ્રયાસ કરો. હંતાય બદ્રિર્બલા હરિદાસ વર્યો યદ રામ કૃષ્ણ ચરણ સ્પર્શ પ્રમોદ માનમ તનોતિ સહ ગો ગણયોસ્તયોર્યત પાનીય સૂયવસ કંદર કંદ મૂલૈ. ગોપીજનોએ ભાગવતજીમાં ભગવાને ગિરિરાજજીને ભગવાન રૂપે બતાવ્યા, એના પહેલા ગોપીઓએ ભગવદી રૂપે બતાવે છે. વેણુગીતમાં પહેલો પરિચય ગોપીઓએ ગિરિરાજજીનો કરાવ્યો, પછી ઠાકોરજીએ પરિચય કરાવ્યો છે કે આ તો પરમ ભગવદીય છે. અને એટલા માટે ગિરિરાજજીની તરેટી અને બીજો યમુનાજીનો તટ, એ તટ પણ એવો પાવન છે. અને શ્રી યમુનાજી અખંડ ભગવદ નામ લઈ રહ્યા છે. બને તો એ તટ ઉપર બેસીને પણ એ સંકલ્પ સાથે જજો, અહીંયા હું લૌકિક નહીં બોલું. અમુક જગ્યાઓ છોડી દેવી, બાકી તો દુનિયામાં આખી દુનિયા ખાલી પડી છે લૌકિક કરવા માટે. પણ અમુક જગ્યા જે અલૌકિકત્વ જે જગ્યાઓનું માનવામાં આવે છે, જે આપણે પણ સ્વીકારીએ છીએ કે અહીંયા પ્રગટ રૂપે પ્રભુ બિરાજે છે, અહીંયા પ્રગટ યમુનાજી બિરાજે છે, અહીંયા પ્રગટ ગિરિરાજજી બિરાજે છે. વિચાર કરો, તમારી આગળ યમુનાજી સાક્ષાત પ્રગટ થઈ જાય તો તમે શું કરો? એ જ કાર્ય યમુનાજીના તટ પર બેસીને કરવું, કારણ કે ત્યાં પ્રગટ છે.
અને એટલા માટે વિવેક રાખો. સામર્થ્ય વધે ત્યારે વિવેક જાળવવો. મારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. અત્યારે આપણે બધાએ સમય જ્યારે બદલાઈ રહ્યો છે, યુગ બદલાઈ રહ્યો છે, લોકોની વિચારધારાઓ બદલાઈ રહી છે, અને એવા સમયે આપણે પણ થોડું mature થઈ અને ભક્તિ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. તો જ આપણા તીર્થો, આપણી બેઠકજીઓ સચવાશે, નહીં તો એમને સાચવવા જ અઘરા થઈ જશે. ઘણીવાર આપણી ભક્તિના અતિરેકે એ તીર્થોનો નાશ કર્યો છે. નાસ્તિક લોકોએ નથી કર્યો આ બગાડ, નાસ્તિક લોકો નથી કરતા, કારણ કે જતા જ નથી. જાય છે કોણ? માનનારા. અને બગાડે છે કોણ? વધારે પડતું માનનારા. અને એટલા માટે કોઈ વસ્તુનો અતિરેક કરી એ બુદ્ધિ બંધ નહીં કરી દેવી કે હું આનો બગાડ કરું છું કે સુધાર કરું છું. આ કરીને મેં કર્યું શું, પામ્યું શું, આ વિચાર કરવાની આજે બહુ જ જરૂર છે. અને આપણે જો બધા જ વિચાર કરીશું અને સમાજમાં સમજ પેદા થાય તો આપમેળે પરિવર્તનનો શરૂઆત થઈ જાય. અહીંયા આ રીતે શ્રી મહાપ્રભુજી કૃપા કરી છે. તો જે વાત હું કરી રહ્યો હતો, અલૌકિક જનોથી ભક્તિ અને એમના સંગાથે આપણે ભક્તિનો આનંદ લેવો. વંદન કર્યા ગોરજા સમરાઈને આવા ભગવદી વૈષ્ણવ થયા કે જેની કૃપાથી ઠાકોરજી પ્રગટ સ્વરૂપે આવીને આરોગવા લાગ્યા. આગળ કૃષ્ણદાસી રૂકમણી વહુજીના ખવાસી કરતા, ગુસાઈજીના વહુજી રૂકમણી વહુજી, અને એમની પ્રચારગીમાં આ કૃષ્ણદાસી રહેતા, બહુ લાડીલા. જ્યારે રૂકમણી વહુજીને બાલક થવાના હતા અને બાલક થવાના હતા અને પ્રસવ પીડા જાગી, કોઈ જોશીને જઈને પૂછીને આવ્યા કે અત્યારે યોગ બરાબર છે કે નહીં? અને પેલા એ ગ્રહ નક્ષત્રો જોયા અને કહ્યું કે હમણાં યોગ બરાબર નથી, હમણાં જો બાળક ન થાય તો સારું. ભાગતા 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 પાછળ આવ્યા, રૂકમણી વહુજીના પેટ પર હાથ મૂકીને એટલું બોલ્યા કે બાવા, અત્યારે સમય સારો નથી, પછી પધારજો. અને આટલું બોલ્યા અને પીડા સમાપ્ત થઈ ગઈ, શાંત થઈ ગઈ. અને એમણે તો નક્કી જ કરી રાખેલું, બહુ વાલા હતા વહુજી, એમના લાલજી એટલા વાલા, એટલે કહ્યું કે આમને જો લાલજી થશે તો એમનું નામ હું ગોકુલનાથજી રાખીશ. અહીં તો પ્રગટ્યા નથી, એના પહેલા જ નક્કી કરી રાખ્યું છે.
અને 7-8 દિવસ ગયા, ફરી જઈને પૂછ્યું કે હવે યોગ કેવો? હવે ઉત્તમમાં ઉત્તમ યોગ છે. આ સમયે જે પ્રગટ થશે એ મહાપુરુષ પ્રગટ થશે, સાક્ષાત ભગવદ અવતાર થશે. એટલે દોડતા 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 આવ્યા, પેટ પર હાથ રાખીને કહ્યું, બાબા હવે પધારો. અને ત્યાં જ શ્રી ગોકુલનાથજીનું પ્રાગટ્ય થયું. બોલો ગોકુલનાથ કી, ગોકુલનાથ કી.
કી જય, નાથ કી જય.
અને ગોકુલનાથજી પ્રગટ્યા. ગુસાઈજી ખૂબ પ્રસન્ન થયા અને ગુસાઈજીએ કહ્યું, આમનું નામ તો હું શ્રી વલ્લભ રાખીશ. તો ગુસાઈજી ગોકુલનાથજીને ઘરમાં વલ્લભ કહીને બોલાવતા, પણ ગોકુલનાથજી તો પ્રસિદ્ધ થયા ગોકુલનાથજી નામથી, કારણ કે ભગવદી વૈષ્ણવે નામ રાખ્યું હતું. એટલે કે પ્રભુ પણ વૈષ્ણવની કાની રાખે છે, માન રાખે છે, આદર રાખે છે. વૈષ્ણવની વાતમાં કે વૈષ્ણવે કોઈ મનોરથ કર્યો હોય મનમાં, તો પ્રભુ પોતાના મનની છુપાવી અને ભક્તોને યશ અપાવે છે. ભીષ્મજીના પ્રસંગમાં આપણે જોઈએ ને, સ્વનિગમમપહાય મત પ્રતિજ્ઞા. ભીષ્મ સ્તુતિમાં અત્યારે વિસ્તાર નથી કરતો, પણ ભીષ્મ સ્તુતિમાં પણ સ્વયં ભીષ્મજી સ્તુતિ કરતા કહે છે કે મારું વચન સાચું રાખવા માટે આપે આપનું વચન છોડી દીધું. કારણ કે પ્રભુએ કહ્યું કે હું યુદ્ધમાં રહીશ પણ હથિયાર હાથમાં નહીં લઉં. અને ભીષ્મજીએ કહ્યું કે પ્રભુના હાથમાં હથિયાર લેવડાઈને રહીશ. અને પ્રભુએ જ્યારે રથ તૂટ્યો ને પૈડું પડ્યું ને હાથમાં આંગળીમાં રથનું પૈડું લઈ ભગવાન મારવા દોડ્યા ભીષ્મજી. અને ત્યારે ભીષ્મજી ગળગળા થઈ ગયા કે પ્રભુ આપ આવા કૃપાળુ છો, મારું વચન સાચું કરવા આપ આપના વચનોને છોડી દો છો. લોકો એ યાદ રાખશે કે ભગવાને વચન તોડી નાખ્યું, પણ એ યાદ નહીં રાખે કે ભગવાને ભક્તની લાજ રાખી છે. આ તો એના ભીષ્મજીના વચનને સત્ય કરવા માટે ભગવાન પોતે અસત્ય કરવા તૈયાર, અસત્ય બનવા તૈયાર થઈ ગયા. અહીંયા કહ્યું કે જો કૃષ્ણદાસીનું વચન રાખવા સ્વયં પ્રભુ ગોકુલેશ રૂપે, ગોકુલનાથજી સ્વરૂપે સર્વ જગતમાં પ્રસિદ્ધ થયા. આપણા માલા તિલકના રક્ષણહાર શ્રી ગોકુલેશ પ્રભુ. આજે આપણા ગળામાં કંઠી છે તે ગોકુલનાથજીની દેન છે. એમણે એ સમયે એ માલા તિલકની રક્ષા કરી, તો આજે આપણે આ કંઠીને ધારણ કરી શકીએ છીએ. એ સમયે આટલા પ્રતિબંધો હતા તોય લોકોએ કાઢી નહીં. આજે કોઈ ના પાડનારું નથી. હું એમ નથી કહેતો કે બધાએ કાઢી નાખી, બધા પહેરે જ છે, પણ આજે કોઈ રોકનારું નથી એમ. આજે બધી સુવિધા, આજના જેવો ટાઈમ તો ભક્તિ કરવાનો ક્યારેય નહોતો. કેટલો સરસ સમય, બધી જ સુવિધા, બધી જ સગવડતા. અને એટલા માટે કરવું હોય તો કરવા જ લાગજો, કોઈ રોકનાર. તમે સારું કરો તો બધા જ તમને એપ્રિશિએટ કરે એમ છે.
કોણ રોકનારું? એટલે સત્કર્મો કરી લો. અહીંયા આ રીતે ગોકુલનાથજીનું નામ ગોકુલેશ પ્રસિદ્ધ થયું. કૃષ્ણાદાસીએ આ નામ આપ્યું હતું. આગળ બુલામિશ્રની વાર્તા આવી. લાહોરમાં રહેતા બુલામિશ્ર સારસ્વત બ્રાહ્મણ. લાહોરમાં આ બુલામિશ્ર પર એવી મહાપ્રભુજીએ કૃપા કરી, પોતે કૃપા કરીને આશીર્વાદ આપ્યા, જ્ઞાન પ્રાપ્ત થયું અને મહાપ્રભુજીએ પોતે કૃષ્ણાશ્રય ગ્રંથ રચી અને બુલામિશ્રને શીખવાડ્યો. અને જ્યાં બુલામિશ્રને શીખવાડ્યો, સર્વ ભાવો હૃદયારૂઢ થઈ ગયા, સર્વ સિદ્ધાંત હૃદયારૂઢ થઈ ગયા અને ઠાકોરજીમાં અનન્ય આશ્રય થઈ ગયો. કૃષ્ણ એવ ગતિર્મમ. કૃષ્ણાશ્રયમાં પ્રત્યેકમાં સર્વ માર્ગેશુ નષ્ટેશુ કલૌ ચ કલધર્મિણી પાષંડ પ્રચુરે લોકે કૃષ્ણ એવ ગતિર્મમ. કૃષ્ણ એ જ મારી ગતિ છે. આમ કૃષ્ણાશ્રય દ્વારા દ્રઢ આશ્રય એમને સિદ્ધ થઈ ગયો. અને એટલા માટે જ આપણે ત્યાં કહેવાય છે કે નિત્ય વૈષ્ણવે ઠાકોરજીની સન્મુખ કૃષ્ણાશ્રયનો પાઠ જરૂર કરવો. યમુનાષ્ટક, કૃષ્ણાશ્રય અને સર્વોત્તમ સ્તોત્ર, આ ત્રણ તો કમ્પલસરી છે, બધાએ કરવા જ જોઈએ. તમને દ્રઢતા પ્રભુમાં ન થતી હોય, હજી આશ્રય દ્રઢ ન થતો હોય, હજી મન ડગી જતું હોય, તો બને તો ઠાકોરજીની સન્મુખ કૃષ્ણાશ્રયનો પાઠ કરજો. તસ્યાશ્રયો ભવેત કૃષ્ણ ઇતિ શ્રી વલ્લભો બ્રવીત. સ્વયં મહાપ્રભુજી કહે છે કે ઠાકોરજીની સન્મુખ જે આ પાઠ કરશે તેનો આશ્રય સિદ્ધ થઈ જશે. તો કહું કે આપણે કેમ માનીએ કે થશે? કે વદતી વલ્લભ શ્રી હરિ. સ્વયં મહાપ્રભુજી કહે છે ઇતિ શ્રી વલ્લભો બ્રવીત. કહ્યું કે મહાપ્રભુજી કે એનાથી શું થયું? તો કે ઠાકોરજીનું વચન રાખવા માટે કે જ્યારે ઉખલ બંધનની લીલાનો પ્રસંગ આવે છે કે ઠાકોરજી ઉખલે બંધાયા અને ખેંચતા ખેંચતા નંદાલયની આંગણામાં બે વૃક્ષો હતા, એની વચ્ચેથી નીકળવા ગયા અને ઉખલ ફસાયું અને ઝટકો લાગ્યો અને બંને વૃક્ષો તૂટ્યા. ત્યારે એમાંથી નલ કુબર અને મણિગ્રીવ કુબેરના પુત્રો પ્રગટ થયા. એમને શ્રાપ લાગેલો, કારણ કે ઋષિની મર્યાદા ન રાખી અને સ્નાન કરી રહ્યા હતા. તો કહ્યું તમારી મતિ જડ છે, તમે જડ વૃક્ષ થઈને પડો. ક્ષમા માંગી ત્યારે દયા આવી ઋષિને, કહ્યું કે તમારો ઉદ્ધાર ભગવાન કરશે. તો એક ઋષિનું વચન રાખવા માટે ભગવાને આ બંનેનો ઉદ્ધાર કર્યો. તો જ્યારે સ્વયં પ્રભુના મુખારવિંદ રૂપ શ્રી મહાપ્રભુજી કહેતા હોય તો શું ઠાકોરજી એ વચનની લાજ નહીં રાખે? એક સાધારણ ઋષિનું વચનની લાજ રાખે છે તો શું વલ્લભના વચનની લાજ નહીં રાખે?
ઇતિ શ્રી વલ્લભો બ્રવીત, મહાપ્રભુજી કહી રહ્યા છે. અને એટલા માટે ચોક્કસ આશ્રય સિદ્ધ થશે. અને એટલા માટે કૃષ્ણાશ્રયનો પાઠ દરેક વૈષ્ણવે કરવો જોઈએ. એનાથી આશ્રય દ્રઢ થાય છે. આ બુલા મિશ્રનો દ્રઢ આશ્રય થઈ ગયો. લાહોરમાં એક દંપતી રહેતા, બધું જ હતું પણ સંતતિ નહોતી. મનમાં એકવાર તાપ થયો, કેમ કરીને ઘરમાં કોઈ ખેલનારું આવે. બુલા મિશ્ર પાસે ગયા, બ્રાહ્મણ છે, વિદ્વાન છે, અને કહ્યું કે અમે સાંભળ્યું છે કે આપની કૃપા થશે અને આપ શાસ્ત્રોના જ્ઞાતા છો, તો આપ કોઈ ઉપાય બતાવો કે અમારા ઘરે પારણું કેમ બંધાય. અને ત્યારે બુલા મિશ્રએ કહ્યું, હરિવંશ પુરાણનું પાઠ કરો, એ કરવા માત્રથી તમારા ઘરે સંતતિ થશે. વિનંતી કરી બુલા મિશ્રને, અને સ્વયં બુલા મિશ્રએ હરિવંશ પુરાણનો પાઠ કર્યો, ઘરમાં આવીને પારાયણ કર્યું, અને એ પાઠના પ્રભાવથી એમને ત્યાં સંતતિ થઈ. ભાવ પ્રકાશમાં તો બતાવ્યું, આ ભગવદીઓની વાણી ઠાકોરજી ક્યારે પણ નિષ્ફળ જવા દેતા નથી. જ્યારે કોઈ ગુરુ, કોઈ ભગવદી એમ કહે કે ના, તારા પર કૃપા થશે, મારા તને આશીર્વાદ છે, ત્યારે ઠાકોરજી એ વચનની લાજ રાખે છે, એ વચનોને નિરર્થક જવા દેતા નથી. અને આમ બુલા મિશ્રની, કારણ કે મહાપ્રભુજીના સેવક છે, એટલે પુરાણના પ્રભાવ કરતા પણ મહાપ્રભુજીના સેવકનો પ્રભાવ વધારે છે, અને એટલા માટે એમના સંકલ્પને ઠાકોરજીએ સિદ્ધ કર્યો. એવા બુલા મિશ્રને વંદન કરીએ. આગળ રામદાસ પુરોહિતની વાર્તા આવી. રામદાસ મેવાડના બ્રાહ્મણ હતા, મેવાડા બ્રાહ્મણ, મીરાબાઈના પુરોહિત હતા, યજમાન હતા મીરાબાઈનો પરિવાર. એકવાર રામદાસ મીરાબાઈને ત્યાં આવ્યા છે. સામે ભગવત સ્વરૂપ ઠાકોરજીનું છે, અને મીરાબાઈએ કહ્યું કે રામદાસ, કંઈક ઠાકોરજીના પદ ગાઓ. અને જ્યારે ગાવાનું કહ્યું ત્યારે મહાપ્રભુજીની વધાઈ ગાઈ, એવી સુંદર ગાઈ. ત્યારે મીરાબાઈને થયું કે કદાચ સમજા નહીં હોય, એટલે ફરી કહ્યું કે વિષ્ણુનું પદ ગાઓ, કૃષ્ણનું પદ ગાઓ. અને આ ફરીવાર જ્યારે કહ્યું તો રામદાસને બહુ ખોટું લાગી ગયું. એમને થયું કે તમે મહાપ્રભુજી અને ઠાકોરજીને જુદા કરીને જાણો છો, મારા માટે તો બંને એક જ છે, બંનેમાંથી કોઈમાં ભેદ મેં નથી જોયો. કેવલ આચાર્ય કુળમાં પ્રગટ થયા છે, પણ કોણ પ્રગટ થયા છે? તો કે દ્વિજ કુલ પ્રગટે શ્રી હરિ, જે બ્રજમાં અનેકવિધ લીલા કરે છે, એ જ મહાપ્રભુજી થઈને પધાર્યા છે. અને જ્યારે બંનેમાં ભેદની વાત કરી તો રામદાસને બહુ ખોટું લાગ્યું. દક્ષિણા પણ ના લીધી, પુરોહિત હોવા છતાંય.
અને કહ્યું કે હવે મુખ ક્યારે જોઈશ નહીં, મુખ નહીં જોવું ક્યારે, અને ક્યારે પાછા ન ગયા. એવી દ્રઢતા એમને મહાપ્રભુજીના ચરણારવિંદમાં હતી. શ્રી વલ્લભ અને પ્રભુને એક કરીને જાણે એ જ વલ્લભી ને એ જ ભગવદી. આટલા તત્વોમાં ભેદ નહીં જોવો. આ આટલા સ્વરૂપો સાક્ષાત ભગવદ રૂપ છે. ઠાકોરજી રૂપ શ્રી યમુનાજી છે, ભગવદ રૂપ શ્રી વલ્લભ છે, ભગવદ રૂપ શ્રી ગુસાઈજી છે, ભગવદ રૂપ શ્રી ગિરિરાજજી છે. આટલા તત્વો એ સાક્ષાત પ્રગટ પુરુષોત્તમ રૂપ છે. એટલે એમાં જરાય ન્યૂન ભાવ નહીં લાવવો, ઉતરતો ભાવ નહીં લાવવો. વ્યવહાર ભેદ હોય પણ ભાવ ભેદ નહીં રાખવો. એ જ પ્રભુ બિરાજે છે. ઘણી વાર બધા એમ થાય, શ્રીનાથજી છે, યમુનાજી નથી, હવે એમને પધરાવું, મહાપ્રભુ નથી એમને પધરાવું, ગિરિરાજજી નથી એમને પધરાવું. અરે ધ્યાનથી શ્રીનાથજીના સ્વરૂપને જો, એમાં ગિરિરાજજી નથી દેખાતા કંદરામાં? કંદરા ગિરિરાજજી તો છે. મુખારવિંદને જો, શ્રી મહાપ્રભુજી નથી દેખાતા? ચરણારવિંદમાં જો, શ્રી યમુનાજી નથી વહેતા? આ બધા સ્વરૂપો બિરાજે જ છે. અને એટલા માટે મહાપ્રભુજી અને ઠાકોરજીમાં ભેદ જે જાણે એનો સંગ નહીં કરવો. ભગવદી એને જાણવો જે બંનેને એક કરીને જાણે. આમ એવા દ્રઢ ભાવવાળા રામદાસ થયા. આગળ રામદાસ ચૌહાણની વાર્તા આવી. રાજપૂત છે, બુંદેલખંડના છે. શ્રીનાથજીનું પ્રાગટ્ય જ્યારે થયું, શ્રી મહાપ્રભુજી પધાર્યા અને શ્રીનાથજીનું કાચું મંદિર બનાવી અને શ્રીનાથજીને પધરાવ્યા. અને ત્યારે આખી વ્યવસ્થા શ્રીનાથજીના મંદિરની કરવાની છે. કુંભનદાસ મળ્યા અને કુંભનદાસને કીર્તનની સેવા સોંપી. એમ જુદી જુદી સેવાઓ જુદા જુદા લોકોને આપવામાં આવી. તો એ સમયે જ્યારે કાચું મંદિર બન્યું એ સમયે આ રામદાસ શ્રી મહાપ્રભુજીના શરણે આવ્યા અને શરણે આવ્યા અને કહ્યું, કૃપા કરો શ્રી વલ્લભ. અને ત્યારે મહાપ્રભુજીએ કહ્યું, તમે શ્રીનાથજી બાબાની સેવા કરો. અને કાચું મંદિર બન્યા પછી સૌથી પહેલી કોઈએ સેવા કરી હોય શ્રીનાથજી બાબાની, તો આ રામદાસ ચૌહાણે સેવા કરી છે. બધો જ ક્રમ મહાપ્રભુજી સમજાવ્યો. આ પ્રકારે મંગળા, આ પ્રકારે શૃંગાર, આ પ્રકારે રાજભોગ, એમ અષ્ટયામનો ક્રમ બતાવ્યો. કુંભનદાસને કહ્યું, તમે રોજ કીર્તન કરવા આવજો. એટલે અષ્ટસખામાં પહેલા કીર્તન શ્રીનાથજીની સન્મુખ કોઈએ કર્યા હોય તે કુંભનદાસજી છે, અને પહેલી સેવા કોઈએ કરી હોય તે રામદાસ ચૌહાણ છે.
ખૂબ ભાવથી સેવા કરતા. ઠાકોરજીની માનસી સેવા એમને સિદ્ધ થઈ. સદા ભગવત સેવામાં મગ્ન રહેતા. નવું મંદિર બનવાની તૈયારી છે અને આમને તો એકાંતમાં ગુપ્ત સેવા કરવાની ભાવના હતી કે ત્યાં ગુપ્તતાથી પ્રભુને લાલ લડાવીશ. એટલે એ પ્રસંગ હવે પૂરો થયો. હવે તો પ્રભુ જગુદ્ધારક રૂપે બિરાજવાના છે. થયું કે મારી સેવા શ્રીનાથજી બાબામાં પહોંચી. ધ્યાન મગ્ન બન્યા પ્રભુમાં, ભાવ લાગ્યો ઠાકોરજીના ચરણારવિંદમાં, દેહ છૂટી અને લીલાને પ્રાપ્ત થયા. એવા રામદાસ ચૌહાણને વંદન કરીએ.